નાની વિરાણી ગામે રીયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો અંતિમ ભાવ ફેર બોનસ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના નાની વિરાણી ગામે શ્રી મોટી વિરાણી દૂધ ઉત્પાદક સહકારી મંડળી અને રિયા નાની વિરાણી દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો અંતિમ ભાવફેર બોનસ વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 16/8/2024ના રોજ યોજવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ એમ જાડેજા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ આગળ વધારવામાં આવ્યો હતો. ત્યારબાદ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાનો પાગ અને શાલ દ્વારા સન્માનિત કરતા નાની વિરાણી ગામના આગેવાનો કાયાભાઈ કરણા રબારી, મમુ રાણા રબારી, સુરા લાખા રબારી, લાખા પચાણ રબારી, થાવરભાઈ રબારી, મમુ સુરા રબારી આગેવાનો દ્વારા ધારાસભ્યનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. અને નખત્રાણા સેન્ટરના ઇન્ચાર્જ શ્રી રાજેન્દ્રસિંહ પરમાર અને ડોક્ટર ભરતભાઈ દેસાઈ પશુપાલકોને પશુપાલન અને પશુઓને રોગોથી બચાવવાની સમજણ આપી હતી તથા શ્રી રાજેન્દ્રસિંહ પરમાર સાહેબે સરહદ ડેરીના બોનસ અને સહકારી ડેરીની વિશેષતાઓ વિસ્તારથી સમજાવી હતી. મોટી વિરાણી અને નાની વિરાણી બંને ગામની થઈને બોનસ 8 લાખ રૂપિયાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે સરહદ ડેરી દ્વારા પશુપાલકોને તેમના 12 મહિનામાં ભરાવેલ કુલ રકમ દીઠ 5% વધારો આપવામાં આવ્યો છે. અને આ પ્રસંગે મહેમાનો ગામના સરપંચ ગોવિંદભાઈ બડિયા, વેપારી અગ્રણી છગનભાઈ ઠક્કર, પૂર્વ સરપંચ અમરત જેપાર તેમજ ન્યાય સમિતિના ચેરમેન કાનજીભાઈ બડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમનું સંચાલન મોટી વિરાણી દૂધ મંડળીના પ્રમુખ શ્રી રબારી રામા વેરસીભાઈ અને રિયા નાની વિરાણી દૂધ મંડળીના પ્રમુખ શ્રી રબારી વેલજીભાઈ ખેંગારે કર્યું હતું અને આભાર વિધિ રબારી રામા વેરસીભાઈએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
આજે આપણે વિરાણી નાની અમારી આખી પશુપાલકનું ગામ છે. મોટા ભાગના અમારા 80થી 90 ઘર રબારી સમાજ છે, 30 ઘર દલિત સમાજના છે, તેમજ મોટી વિરાણી એ બંને ગામના પશુપાલકોને આજ સરહદ ડેરી દ્વારા જે ચેક વિતરણનો કાર્યક્રમ હતો તો ખૂબ જ પશુપાલક ખુશ છે. આજ ગુજરાત સરકાર અને દેશના વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ સરહદ ડેરીનું જે આપણા વલ્લભજીભાઈ હુમલ જે ચેરમેન બનાવ્યા છે, આપણા કચ્છના કોહિનૂર કહેવાય, એમના લીધે ખૂબ જ સારી રીતે સંચાલન હાલે છે અને ખૂબ જ ખેડૂત આપણે તમામ માલધારીઓ ખૂબ ખુશ છે. અને એના દ્વારા જે અત્યારે ઘરોઘર દૂધ લઈને જવું પડતું એ અત્યારે સીધું સરહદ ડેરીમાં અહીંયા આગળ ડેરીમાં પુરાવી દે, શીત સેન્ટરમાં ભરાવે એટલે દૂધ ખરાબ ન થાય. એના લીધે નાની વિરાણી મોટી વિરાણી બરાબર એ બધા ભેગા થઈ અને અત્યારે આ પ્રોગ્રામ કર્યો. એ પ્રોગ્રામમાં અમારા ગામના સરપંચશ્રી તેમજ અમારા ચેરમેન પંચાયતના માજી સરપંચ અમૃતભાઈ, માજી સરપંચ છગનભાઈ તેમજ અમારા ગામના રબારી સમાજના વડીલ એવા કાયાભાઈ તેમજ મમ્મુભાઈ, સુરાભાઈ, લાખાભાઈ અને મંગલભાઈ તેમજ આ ડેરી જે ચલાવે છે એ રામાભાઈ અને આપણા વેલાભાઈ, એ બધાનું કામ ખૂબ સારી રીતે છે અને ખૂબ જ ખુશીથી થઈ આજ બધાને આ સાતમ આવે છે અને બધાને જે બોનસ મળ્યું છે તેના માટે આજ ખૂબ આનંદની વાત છે.
આજરોજ નાની વિરાણી રીયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો અંતિમ ભાવ વિતરણ અને મોટી વિરાણી દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો અંતિમ ભાવ વિતરણમાં ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ અંતર્ગત નાની વિરાણી, મોટી વિરાણી બંને મંડળીઓ થઈ અને એવરેજ 7.5 લાખ રૂપિયા જેવું અંતિમ ભાવ બોનસના રૂપમાં ચૂકવવામાં આવ્યું છે. તો આ પ્રસંગે હાજર મહાનુભાવો, પશુપાલકોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવતા સમયમાં આ દૂધ ઉત્પાદન ક્ષેત્રે જેમ કચ્છ પ્રગતિ કરે, પશુપાલકો આગળ વધે એ માટે હર હંમેશ વલમજીભાઈનો આગ્રહ રહ્યો છે. વલમજીભાઈના પુણ્યપૂર્વક જે રીતે આગળ વધી રહ્યા છે એ રીતે આપણે પણ પશુપાલનને એક આગળ આધુનિક ટેકનોલોજી તરફ લઈ જઈએ. એમ્બ્રિયો ટ્રાન્સફર જેવી આધુનિક ટેકનોલોજીથી પશુપાલનમાં પ્રત્યેક પશુપાલન દૂધ ઉત્પાદન વધે એ માટે આગળ વધીએ એ બદલ આભાર. જય હિન્દ, જય ભારત.
દ્વારા નાની વિરાણી અને મોટી વિરાણીનું બોનસ વિતરણ, અંતિમ ભાવ વિતરણ કરવામાં આવ્યો, જેમાં કચ્છ અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ હાજર રહ્યા હતા અને સેન્ટરના ઇન્ચાર્જ શ્રી રાજેન્દ્ર સાહેબ પરમાર અને ભરત દેસાઈ અને ગામના આગેવાનો હાજર રહ્યા હતા. જ્યારે પશુપાલકોને એમનું દૂધનું પેમેન્ટ આપવા સાથે સાથે એને 5%ના હિસાબે અંતિમ ભાવ આપવામાં આવે છે, જે એમને બોનસ તરીકે આપવામાં આવે છે, જેનો આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.